નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા પોલીસને લાંછન બે પોઈન્ટ પચાસ કરોડના દારૂમાં પીઆઈ સસ્પેન્ડ થયા ત્યાં SMCએ ફરી બાસઠ લાખનો દારૂ પકડ્યો. વડોદરા શહેરના છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં છ મહિના પહેલા અઢી કરોડના દારૂના કેસમાં પીઆઈ સસ્પેન્ડ થયા હતા અને તે જ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ રાત્રે ફરી એકવાર સ્ટેટ મોનિટરિંગે દરોડો પાડી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડતા પોલીસ માટે લાંછનરૂપ કિસ્સો બન્યો છે. વડોદરાના છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જીએપીએફસી પાસેથી ગઈકાલે રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક કન્ટેનર પકડવામાં આવ્યું હતું, જેમાં લાકડાના ભૂસા વચ્ચે દારૂની થોકબંધ પેટીઓ મળી આવી હતી. પોલીસે ડ્રાઈવર, ક્લીનરની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. દારૂની ગણતરી માટે આખી રાત પોલીસની ટીમો કામે લાગી હતી. પ્રાથમિક તબક્કે દારૂની કિંમત બાસઠ લાખ જેટલી થતી હોવાની માહિતી મળી છે. શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાફિકના નામે અનેક પ્રકારના નિયમો બતાવી દંડ વસૂલતી પોલીસ બુટલેગરો સામે કેમ નતમસ્તક થઈ જાય છે તે નાગરિકોમાં ચર્ચાનો વિષય છે.